નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પ્લોટમાં આવ્યા છીએ. તે હવે મગફળીમાં જો આપણે મોટા મોટો દુશ્મન કહીએ તો મગફળીમાં જે આવતું ઘાસ છે તે આપણે આ જોઈ શકીએ છીએ. ઘાસ અંદર પુષ્કળ પ્રમાણમાં હોય છે. તો તેના માટે આપણે સરસ મજાની પ્રોડક્ટ જે આયુષી કંપનીની છે તે તમારે ફ્લોરિસ, આ પ્રોડક્ટ એવી છે, તમારી મગફળી 20 દિવસની અંદર, 20-15 દિવસ વાવ્યા પછી તમે આ પ્રોડક્ટનો સ્પ્રે કરો છો તો તમારે મગફળીમાં કોઈ પણ પ્રકારનું ખડ હોય તે નાબૂદ થઈ જાય છે અને મગફળી પણ સારી દેખાય છે. તો તમને આજે કહું છું, તમારે કોઈ પણ ખેડૂત મિત્રને આ પ્રોડક્ટની જરૂર હોય તે Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સેન્ટર સુખપર, તે બંનેનો તમે સંપર્ક કરી શકો છો અને મને ફોન દ્વારા પણ તમે ઓર્ડર આપી શકો છો. મારા મોબાઈલ નંબર 99788 40236. અસ્તુ.